akashvani. સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આતંકી પ્રવૃત્તિઓને આયોજનબદ્ધ વ્યૂહરચના ગણાવી. પ્રધાનમંત્રીએ ગુજરાતના ગાંધીનગરથી 5,536 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બીજા નાગરિક સન્માન સમારોહમાં 68 પ્રતિષ્ઠિત હસ્તીઓને પદ્મ પુરસ્કારો એનાયત કર્યા. સર્વપક્ષીય ભારતીય પ્રતિનિધિમંડળે સિંગાપોરના વિદેશ મંત્રી, વ્યાપારી નેતાઓ સહિતના લોકો સાથે વાતચીત કરી. અને ભારતના ગુલવીર સિંઘે એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં સુવર્ણ ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, આતંકી પ્રવૃત્તિઓ હવે પ્રોક્સી વોર નહીં પણ આયોજનબદ્ધ વ્યૂહરચના છે, તેથી તેનો જવાબ પણ એ જ રીતે અપાશે. ભારતે આતંકવાદને નેસ્તનાબૂદ કરવાનો નિર્ણય કર્યો છે અને આ માટે દેશ કટિબદ્ધ છે. ગાંધીનગરમાં શહેરી વિકાસ વર્ષના 20 વર્ષની ઉજવણી સમારોહ અને 5,536 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાવતા શ્રી મોદીએ જણાવ્યું કે ઓપરેશન સિંદૂરને હવે સૈન્ય બળ નહીં પણ 140 કરોડના જનબળથી આગળ વધારવાનું છે. તેમણે ઉમેર્યું કે સમગ્ર દેશમાં સિંદુરિયા સાગર અને દેશભક્તિનો માહોલ છવાયો છે.
मैं जहां जहां गया, ऐसा लग रहा है देशभक्ति का ज्वार, गर्जना करता सिंदूरिया सागर और लहराता तिरंगा। जन मन के हृदय में मातृभूमि के प्रति अपार प्रेम, एक ऐसा नजारा था, एक ऐसा दृश्य था। और ये सिर्फ gujarat में नहीं, हिंदुस्तान के कोने कोने में है।
1960ની સિંધુ જળ સંધિનો ઉલ્લેખ કરતા શ્રી મોદીએ કહ્યું, જમ્મુ અને કાશ્મીરમાં બંધોની સફાઈ કે કાપ કાઢવામાં નહીં આવે તે અંગે સંમતિ થઈ છે. કાર્યક્રમ દરમિયાન શ્રી મોદીએ કહ્યું, ભારત હવે ચોથા ક્રમનું સૌથી મોટું અર્થતંત્ર બની ગયું છે.
भारत की इकोनॉमी दुनिया में 11 नंबर पर थे। हमने कोरोना से लड़ाई लड़ी, हमने पड़ोसियों से भी मुसीबतें झेली, हमने प्राकृतिक आपदा भी झेली। इन सब के बावजूद भी इतने कम समय में हम 11 नंबर की इकोनॉमी से 4 नंबर की इकोनॉमी। लेकिन अब 4 बनने का आनंद जितना होना चाहिए उससे ज्यादा 3 कब बनोगे, इसका दबाव बढ़ रहा है।
શ્રી મોદીએ વિદેશી ચીજવસ્તુઓ ન વેચવા વેપારીઓને અપીલ કરી હતી.
हम गांव गांव व्यापारियों को शपथ दिलवाएं, व्यापारियों का कितना ही मुनाफा क्यों ना हो, आप विदेशी माल नहीं बेचोगे। लेकिन दुर्भाग्य देखिए, गणेश जी भी विदेश से आ जाते हैं, छोटी आंख वाले गणेश जी आएंगे, गणेश जी की आंख भी नहीं खुल रही है। आपको पता ही नहीं होता है, आप हेयर पिन भी विदेशी उपयोग कर लेते हैं, कंघा भी विदेशी होता है, हमें मालूम तक नहीं है, पता ही नहीं है। दोस्तों, देश को अगर बचाना है, देश को बनाना है, तो ऑपरेशन सिंदूर ये सिर्फ सैनिकों के जिम्मे नहीं है, ऑपरेशन सिंदूर 140 करोड़ नागरिकों के जिम्मे है।
શ્રી મોદીએ કહ્યું, ભારત વસુધૈવ કુટુંબકમમાં માને છે, જે કોઈની સાથે દુશ્મનાવટ નહીં પરંતુ પ્રગતિ કરીને વૈશ્વિક સુખાકારીમાં યોગદાન આપવા માંગે છે. પ્રધાનમંત્રી મોદીએ ગુજરાતના ગાંધીનગર ખાતેથી આજે શહેરી વિકાસ વર્ષના 20 વર્ષની ઉજવણીના સમારોહનો પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે ઉપસ્થિત કેન્દ્રીય શહેરી વિકાસ મંત્રી મનોહરલાલ ખટ્ટરે ગુજરાતના શહેરોને શહેરી વિકાસની નવી પરિભાષા બન્યા હોવાનું જણાવ્યું. તેમણે કહ્યું, વર્ષ 2047 સુધીમાં દેશના 87 કરોડ એટલે કે 50% વસ્તી શહેરોમાં સ્થળાંતરિત થવાનો અંદાજ છે. શ્રી ખટ્ટરે કહ્યું, સ્માર્ટ સિટી મિશન હેઠળ 100 શહેરને વિકસાવવાનો સંકલ્પ, શહેરોમાં પ્રદૂષણ ઘટાડવા ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના સહિતની વિવિધ અનેકવિધ નવતર પ્રયાસ હાથ ધરાઈ રહ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત બીજા નાગરિક સન્માન સમારોહમાં વર્ષ 2025 માટે 68 પ્રતિષ્ઠિત હસ્તીઓને પદ્મ પુરસ્કારો એનાયત કર્યા. તેમાંથી ત્રણને પદ્મ વિભૂષણ, નવને પદ્મભૂષણ અને 56 હસ્તીઓને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા. ભારતના ભૂતપૂર્વ મુખ્ય ન્યાયમૂર્તિ જગદીશસિંહ ખેહર અને કુમુદિની રજનીકાંત લાખિયાને જાહેર બાબતો અને કલાના ક્ષેત્રમાં યોગદાન બદલ પદ્મવિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે, જ્યારે પ્રખ્યાત લોકગાયિકા શારદા સિંહાને મરણોત્તર પદ્મવિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે. પદ્મભૂષણ મેળવનારાઓમાં જતીન ગોસ્વામી, કૈલાશનાથ દીક્ષિત અને સાધ્વી ઋતુંભરાનો સમાવેશ થાય છે, જ્યારે પ્રખ્યાત અર્થશાસ્ત્રી બિબેક દેબરોયને મરણોત્તર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. પદ્મશ્રી મેળવનારાઓમાં મંદાકૃષ્ણ મદિગા, ડોક્ટર નીરજા ભટલા, સંતરામ દેશવાલ, સૈયદ ઐનુલ હસન, પ્રશાંત પ્રકાશ અને નાગેન્દ્રનાથ રોયનો સમાવેશ થાય છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે સામાજિક, શૈક્ષણિક, તબીબી અને ધાર્મિક ક્ષેત્રમાં છેલ્લા 150 વર્ષોમાં માધવબાગના યોગદાનની પ્રશંસા કરી. મુંબઈના માધવબાગમાં શ્રી લક્ષ્મીનારાયણની મંદિરની 150મી વર્ષગાંઠની ઉજવણી પ્રસંગે તેમણે કહ્યું કે બ્રિટિશ શાસન દરમિયાન સ્થાપિત આ સંસ્થાએ દેશના ધાર્મિક અને સાંસ્કૃતિક જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકાઓ ભજવી છે. શ્રી શાહે માધવબાગને એક એવા કેન્દ્ર તરીકે પ્રસ્થાપિત કર્યું કે જે બાળકોમાં તેમની માતૃભાષા સાથે જોડાણને પ્રોત્સાહન આપે છે અને તેના ટ્રસ્ટીઓને મુંબઈના હૃદયમાં ગુજરાતી અને મારવાડી સંસ્કૃતિના કેન્દ્ર તરીકે વિકસાવવા વિનંતી પણ તેમણે કરી હતી.
આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ભારતે વિવિધ દેશોની મુલાકાત લઈને આતંકવાદને પાકિસ્તાનના સમર્થનનો ખુલાસો કરવાનું ચાલુ રાખ્યું છે. જેડીયુના સાંસદ સંજય ઝાના નેતૃત્વમાં એક સર્વપક્ષીય ભારતીય પ્રતિનિધિમંડળે સિંગાપોરના વિદેશમંત્રી, સાંસદોના જૂથ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિમંડળો અને વ્યાપારી નેતાઓ સાથે વાતચીત કરી. જૂથે પુનરોચ્ચાર કર્યો કે ભારત એક શાંતિપ્રિય રાષ્ટ્ર છે અને પાકિસ્તાન તરફથી કોઈપણ આતંકવાદી કૃત્યને યુદ્ધનું કૃત્ય ગણવામાં આવશે. સાંસદ સંજયકુમાર ઝાએ કહ્યું કે ભારતે ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સને પાકિસ્તાનને બ્લેક લિસ્ટમાં પાછું લાવવા વિનંતી કરી છે.
हम लोगों ने यही रिक्वेस्ट किया कि भाई, पाकिस्तान को ब्लैक लिस्ट में लाना चाहिए, क्योंकि जो भी फाइनेंशियल सपोर्ट उसको मिलता है वो लार्जली वो अपने डिफेंस या ये जो आतंकवाद है, टेररिज्म है, उसी पर उसका एक्सपेंस होता है। डेवलपमेंट वर्क का तो कोई है नहीं। अब पास्ट में भी ग्रे लिस्ट में जा चुके हैं।
ડીએમકે સાંસદ કનીમોઝી કરુણાનિધિના નેતૃત્વવાળા અન્ય એક પ્રતિનિધિમંડળ સ્લોવેનિયન રાષ્ટ્રીય પરિષદના પ્રમુખ માર્ક લોટ્રીચને મળ્યું. પ્રતિનિધિમંડળે વૈશ્વિક શાંતિને પ્રોત્સાહન આપવામાં સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના અસ્થાયી સભ્ય તરીકે સ્લોવેનિયાની ભૂમિકા અને આતંકવાદની સ્પષ્ટ નિંદાની પ્રશંસા કરી. ભાજપના સાંસદ બૈજયંત પાંડાના નેતૃત્વમાં અન્ય એક પ્રતિનિધિમંડળે કુવૈતમાં રહેતા ભારતીય સમુદાયને સંબોધન કર્યું. તેમણે કહ્યું કે પાકિસ્તાને આઈએમએફ, અમેરિકા અને ખાડી દેશો પાસેથી મળેલી સહાયનો દુરુપયોગ કર્યો છે. ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે આજે ફ્રાન્સના પેરિસમાં પત્રકારો સાથે વાતચીત કરી હતી. એથ્લેટિક્સમાં ભારતના ગુલવીર સિંહે દક્ષિણ કોરિયાના ગુમીમાં એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશીપમાં પુરુષોની 10,000 મીટર દોડમાં સુવર્ણચંદ્રક જીત્યો છે. તેણે 28 મિનિટ 38.63 સેકન્ડની સમયમાં દોડ પૂર્ણ કરી ટોચનું સ્થાન મેળવ્યું છે. અગાઉ સર્વિન સેબાસ્તિયને એશિયન એથ્લેટિક્સમાં ચેમ્પિયનશીપમાં ભારતની મેડલ ટેલીમાં ખાતું ખોલાવ્યું હતું. સર્વિને આજે પુરુષોની 20 કિલોમીટર રેસ વોકમાં 1 કલાક 21 મિનિટ અને 13.6 સેકન્ડમાં સમય દોડ પૂર્ણ કરી કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. ભારતીય હવામાન વિભાગે કેરળ, કર્ણાટક અને મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો સહિત દેશના પશ્ચિમ કિનારા પર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આકાશવાણી સમાચાર સાથે વિશેષ વાતચીત કરતા હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિક ડોક્ટર આર.કે. જેનામણીએ જણાવ્યું હતું કે મુંબઈમાં હાલ ભારે વરસાદ ઓછો થયો છે, પરંતુ આ પ્રદેશમાં હળવોથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આતંકવાદી પ્રવૃત્તિઓને આયોજનબદ્ધ વ્યૂહરચના ગણાવી. પ્રધાનમંત્રીએ ગુજરાતના ગાંધીનગરથી 5,536 કરોડ રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બીજા નાગરિક સન્માન સમારોહમાં 68 પ્રતિષ્ઠિત હસ્તીઓને પદ્મ પુરસ્કારો એનાયત કર્યા. સર્વપક્ષીય ભારતીય પ્રતિનિધિમંડળે સિંગાપોરના વિદેશમંત્રી, વ્યાપારી નેતાઓ સહિતના લોકો સાથે વાતચીત કરી. અને ભારતના ગુલવીર સિંઘે એશિયન એથ્લેટિક્સમાં ચેમ્પિયનશિપમાં સુવર્ણ ચંદ્રક જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.